નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. બાયડના જીતપુરના ખેડૂતનો અનોખો પશુ પ્રેમ સામે આવ્યો છે. ચોરાયેલા બળદને શોધવા માટે બે થી અઢી લાખનો ખર્ચ કરી નાખ્યો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના જીતપુર ગામના ખેડૂત ઓળ જયંતિભાઈ બાબરભાઈ, જેઓ ત્રણ વીઘા જમીન ખેડી પોતાના પરિવારનું ગુજારન ચલાવી રહ્યા હતા. તેઓ તારીખ સાત બાર બે હજાર ત્રેવીસના રોજ રાત્રે ખેતરમાં પાણી વાળવા ગયેલ. સવારે જ્યારે ઘરે પરત આવ્યા ત્યારે ખેતી માટે રાખેલ બળદની જોડ તેની જગ્યાએ ન જોતા બળદ ચોરાયાની શંકા જતા આંબલિયારા પોલીસમાં મથકે ફરિયાદ નોંધાવી હતી, પરંતુ બળદનો કોઈ પત્તો લાગ્યો ન હતો. તેઓ પોતે બળદની શોધખોળ રાજસ્થાન, મહારાષ્ટ્ર, બોમ્બે તેમજ લોકોએ જ્યાં જ્યાં કહ્યું ત્યાં શોધખોળ કરેલ. આ શોધખોળ પાછળ તેમના જણાવ્યા અનુસાર તેઓએ રૂપિયા બે થી અઢી લાખ ખર્ચ કરી નાખેલ છે. તારીખ નવ એક બે હજાર ચોવીસના રોજ તેઓ દ્વારકાધીશના દર્શને ગયેલ, ત્યાંથી પરત ફરતા રસ્તામાં ભાણવડ નજીક તરછોડાયેલા પશુઓ જોતા વાહન થંભાવી તપાસ કરતા તેમનો બળદ તેમને જોઈને દોડતો તેમની પાસે આવી ગયો. બળદ દોડી આવતા જયંતિભાઈની ખુશીનો કોઈ પાર ન હતો. આ બાબતે આંબલિયારા પીએસઆઈ જે કે જેતાવતે ફોન પર વાત કરી, જેથી સાહેબે ભાણવડ પોલીસ સ્ટેશનને ટેલિફોનિક વાત કરી ખેડૂતને બળદ પરત અપાવેલ. ત્યારબાદ બળદને જીતપુર ગામે લઈ આવ્યા હતા અને ગામમાં આવી ડીજે સાથે ખૂબ ધામધૂમથી બળદને શણગારી વરઘોડો કાઢવામાં આવ્યો. ગામ લોકો પણ આ ખેડૂતનો પશુ પ્રેમ જોઈ ઉમળકાભેર વરઘોડામાં જોડાયા હતા, આમ તેઓએ જણાવ્યું હતું. માતાજી પર અપાર શ્રદ્ધા હતી. તેમને હજી પણ વિશ્વાસ છે કે એક બળદ મળ્યો છે, બીજો પણ માતાજીની કૃપાથી મળી જશે. તેઓએ એક બળદ મળવાથી બળદનો વરઘોડો કાઢવાની માતાજીની રાખેલ માનતા પૂર્ણ કરી હતી. આમ આસ્થા અને શ્રદ્ધામાં ભાગ્યે જ વિશ્વાસ આવે તેવો કિસ્સો બાયડ તાલુકામાં બન્યો છે. અમારા રિપોર્ટર રસિક પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.